હવે છે ને આપણે નક્કી કર્યું છે કે તાર માસી કોનું લે ત્યારે વચ્ચે ડબકા નહીં દેવાના અને વેચે ત્યારે વચ્ચે ડબકા નહીં દેવાના. મને તો સારું શીખાઈ ગયું, રોજ તાર માસીનું સાંભળવું પડે છે.
મને તો ખ્યાલ છે, મારા માસી જયારે અડસઠ હજાર ભાવ હતો ત્યારે ઘરેણા ભંગાવેલા હતા.
હા, અડસઠ હતો, બોતેર હજાર હતો?
અડસઠ.
અડસઠ તો ત્યારે ભંગાવેલા હતા.
હા હા,
તમે કહો કે હજી રેવા દે ને, ભાવ ઘટશે ત્યારે લેવું. અને
તો એ મેં પણ ક્યાં ખોટું કીધું તું? જયારે બોતેર હજાર ભાવ હતો ને ત્યારે મેં એને શું કીધું?
હમ
બોતેર અડસઠ, આ અડસઠ હજાર ભાવ હતો ને ત્યારે મેં એને એમ કીધું, આ એક ધારું પચાસ હજાર થી અડસઠ હજાર એક ધારું વધ્યું છે ને,
અડસઠ.
હા
એટલે આ દાગીના તે ભંગ્યા છે એ પૈસા તારી પાસે રહેવા દે, મને નહીં આપતી, તમે તારી પાસે રહેવા દે. અને એ પૈસાના પછી દાગીના આપણે પચાસ હજાર ભાવ આવે ને ત્યારે લઈ લેવાના તારે, એટલે મજૂરી ફ્રી થઈ જાય.
હમ હા, પણ આજની તારીખમાં તમે ભાવ જોયો ક્યાં પૂગ્યો ભાવ?
એ તો ભાવ તો આજની તારીખમાં એક લાખ અઢાર હજાર છે. હું તો કેદુનો રાહ જોઉં છું, એટલે તને કહું છું કે હવે ક્યારે વચ્ચે ડબકા લેવાના લઈ.
હા તો હા, તમે મારા
ગમે ત્યારે ભંગાવે ને એને ત્યારે ત્યારે બનાવી લેવું જ બનાવી લે, ન બનાવવું જ ન બનાવે, આપણે કાંઈ કેવું નથી. હું તો ફાયદાની વાત કરવા ગયો તો રોજ સવારમાં ઉઠું ને ભાખરી ખાતો હોઉં ને એટલે તરત મેસેજ આપે કે સોનું કે એક લાખ દસ હજાર. સોનું આજ કેટલો ભાવ છે ખબર છે? એક લાખ તેર હજાર. સોનું આજ કેટલું છે ખબર છે તમને? એક લાખ અઢાર હજાર. આજ સવારે જ કીધું કે એક લાખ અઢાર હજાર.
ત્યારે પણ લેવા દીધું ને આપણે કેતા હોય સાચું જ કેતા હોય.
હા હા, હવે મારા માસી જયારે હોનું લે, વેચે કે ગમે એ કરે, તમારે વચ્ચે કાંઈ બોલવાનું નહીં.
હવે મને શીખાઈ ગયું ન બોલું. ભાઈ બહેન મિત્રો, તમે તમારા વાઈફ જ્યારે પણ દાગીના ભંગાવે, આ શું છે નવા જૂનું કર્યા જ રાખે, કાંઈક ને કાંઈક કે આ ફૂલ મૂડમાં આપણે હોય ને તો કે અમારી પેલી વીટી ચેન વળી ગઈ છે, તૂટી ગઈ છે, કાં ચેનની હૂક વારે વારે તૂટી જાય છે, ચેન ગળી ગયો છે, આને ભંગાઈ નાખું તો બીજું લઈ લે. એટલે આપણે એવો ભાવ રાખ્યો ભાઈ એમાં ને એમાં તું લઈ લેજે, બરાબર છે.
હવે ક્યાં જાવ, પણ હવે ભાવ વધતો જ જાય છે, હવે એમ જ કયો ને.
હવે હું ભગવાનને પ્રાર્થના કરું છું, હે ભગવાન, સોનું છે ને ફરીથી પાછું પચાસ હજાર આવી જાય ને તો મારે આ મેણા ટોણા સાંભળવા ન પડે.
હવે તો
પચાસ હજાર નથી જોતું, અડસઠ હજારે લીધું તું ને મજૂરી દેવું, મજૂરી હું આપી દઈએ તમ તારે, પણ હવે અડસઠ આવી જાય ને તો સારું. અત્યારે ડબલ ઉપર થઈ ગયું, ડબલ થઈ ગયું, ડબલ થઈ
ડબલ થઈ ગયો.
હા, ડબલ થઈ ગયું, ડબલ.
ડબલ થઈ ગયું સોનાનું.
હવે તો
તમારું શું કેવું છે દોસ્તો? ત્યારે મને ભાઈબંધ મિત્રોએ ચેત્યું હતો, કીધું તું ત્યારે લાખ રૂપિયા આજુબાજુ ભાવ હતો, કા આપણે આગળ વિડીયો બનાવ્યો તો એ કીધું તું, આ જ વાત કરી હતી આ ટોપિક ઉપર.
હા,
ત્યારે ભાઈબંધ મિત્રએ કીધું તું સવા લાખ થશે, કોઈએ કીધું તું હેતલકુમાર દોઢ લાખ થશે, હજી લઈ લ્યો, જાગ્યા ત્યારથી સવારી કે હજી મોડું નથી થયું. પણ આપણે તો કોઈનું સાંભળતા તો નથી જ. હે, મને એમ હતું કે એક ધારું વધ્યું છે ને હજી એમ થાય છે એક લાખ અઢાર હજાર, આમ એક ધારું હાલ્યું જાય છે ને એટલે પચીસ ત્રીસ પાંત્રીસ હજાર ઘટે ને ત્યાં લઈ.
આ કાને સાંભળ્યું ના કાને કાઢ.